ભરૂચ લોકસભાની સીટ ભાજપ 5 લાખથી વધારે મતથી જીતવાની આશા કરી રહ્યા છે, ત્યારે જિલ્લાના DEDIYAPADA તાલુકાના મોરજડી જિલ્લા પંચાયતના પ્રમુખ આ વિશે શું કહી રહ્યા છે?
નમસ્કાર દર્શક મિત્રો, 2026ની લોકસભા આવી રહી છે તો અલગ અલગ પાર્ટીના ઉમેદવારો સતત મહેનત કરી રહ્યા છે. તો આપણી વચ્ચે ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત છે, તો એમની પાસેથી જાણીશું કે કયા મુદ્દા લઈને અને લોકસભાની ઇલેક્શન કેવી રીતના કરવાના છે એ મુદ્દે આપણે સંભાઈ પાસેથી જાણીશું. આ બાબતે શું કહેશો?
મારું નામ સોમભાઈ વસાવા, જિલ્લા પંચાયત સભ્ય. મિત્રો, ભારતીય જનતા પાર્ટી સતત દેશ અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સરકાર છે. એ સરકાર અનુસંધાને પીએમ કુસુમ સોલાર યોજના હોય, પીએમ સન્માન નિધિ હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, મફત અનાજ આપવાનું હોય અને રોડ હોય કે રસ્તા હોય કે પુલના કામ હોય, એ ભારતીય જનતા પાર્ટીના સરકારે જ બનાવ્યા છે અને સરકારે જ કર્યા છે. ત્યારે આજે લોકો પાસે અમે મતદારો પાસે આ મુદ્દા લઈને જવાના છે અને 2024ની લોકસભા ચૂંટણીમાં અમે મત માગીને અમે જીતવાના છે.
તો એક બાજુ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા છે. આમ આદમી પાર્ટી એમ કહેવામાં આવે છે કે 5 લાખ મતથી પણ વધારે અમે જીતવાના છે અને બીટીપીના એમ કહેવામાં આવે છે કે 5 લાખથી અમે વધારે મતથી જીતવાના છે. તો આ વિશે તમારે શું કહેવું છે?
જો ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના ઉમેદવાર, ભરૂચ લોકસભાના ઉમેદવાર જાહેર કર્યા છે અરવિંદ કેજરીવાલે. મિત્રો, વિધાનસભાના ઉમેદવાર હતા અને એ DEDIYAPADA વિધાનસભામાં જીતેલા છે. મિત્રો, એ લોકસભાનો ઉમેદવાર થયેલો છે આમ આદમી પાર્ટીનો. મિત્રો, એણે જે ડેડિયાપાડાને સાગબારામાં ખોટા વચનો આપ્યા છે, આદિવાસી સમાજને ભોળવીને એ ખોટા વચનો આપીને મત માંગ્યા છે. મિત્રો, લાઇટ બિલ મફત, યુવા મિત્રને 3000 અને મારા બહેનોને 1000 રૂપિયા મહિને આપીશું, અમારી સરકાર બને, હું ચૂંટાયા પછી હું તરત જ આ યોજના લાગુ કરીશ, આવું ખોટા વચનો આપ્યા છે. પણ મિત્રો, એક વર્ષ થઈ ગયો, ચૈતરભાઈ વસાવાએ હજુ એક પણ કામ થયું નથી. ત્યારે લોકસભાના મત માગવા ગામડે ગામડે જશે અને જાય છે, એમાં એને એકદમ નિષ્ક્રિય રીતે પાછો રિટર્ન આવે છે, કેમ કે વચનો આપ્યા તે પૂરા થયા નથી. મિત્રો, સોલારની વાત કરું, મારે જિલ્લા પંચાયતમાં સોલારમાં આઝાદી પછી પિયત કરવા માટે ખેડૂતને જો યોજના મળી હોય તો સોલાર પીએમ કુસુમ સોલાર યોજના છે. મિત્રો, એમાં ગયા વર્ષે 1400 હતા અને આ વખતે 4500 જેટલા સોલાર ખેડૂતને આપવાના છે. સનદવાળી જમીન હોય કે સર્વે નંબર હોય, બધાને એક સમાન મફત આપવાના છે, કોઈએ રૂપિયો આપવાનો નથી. એ યોજના થકી ખેડૂતને બહુ મોટો ફાયદો થવાનો છે અને થઈ રહ્યો છે. મિત્રો, યોજનાની વાત કરીએ તો રસ્તો હોય કે પછી પીવાના પાણીના હોય કે પછી પીએમ કુસુમ સોલાર યોજના હોય, આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી વૃદ્ધ પેન્શન હોય કે આ જે સરકારના દરેક યોજના છે એ લોકો સુધી, સેવાડાના ગામ સુધી, માનવી સુધી પહોંચ્યા છે, યોજના પહોંચાડી છે. ત્યારે અમે મત માગવાના છે અને ભરૂચ લોકસભા અમે 5 લાખ વોટોથી જીતવાના છે.